પારડીના રાબડીનો યુવક મિત્ર સાથે તળાવમાં નહાવા જતા શું બન્યું? પારડી તાલુકાના રાબડી દેસાઈ ફળિયા ખાતે રહેતા અક્ષેશ હરીશભાઈ પટેલ, ઉંમર વર્ષ 16 નાઓ ગત રોજ તેના મિત્ર સાથે ઘેડિયા તળાવમાં નાહવા માટે ગયા હતા. તે દરમિયાન અચાનક અક્ષેશ પટેલ પાણીમાં ડૂબી ગયો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગેની જાણ સરપંચ તેમજ પોલીસ અને તરવૈયાઓને થતાં સ્થળ ઉપર આવી પહોંચી શોધખોળ હાથ ધરી હતી. જે બાદ યુવકની લાશને પાણીમાંથી બહાર કાઢી રોયણા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતક અક્ષેશના પિતા હરીશભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.